સાવ પાણીના ભાવમાં Honda Shine બાઇક વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે અને બેટરી પણ સારી જોવા મળશે. વાત કરીએ શાઇન બાઇકનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇક ક્યાં જોવા મળશે, એડ્રેસ, બધી વિગતવાર ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો વિડીયો પૂરો જોજો, જેથી તમને મિત્રો બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે હોન્ડા શાઇન બાઇકની મોડલની, તો 2014નું મોડલ છે. ટુ ઓનરમાં બાઇક છે અને બાઇકમાં મિત્રો તમને બેટરી સારી જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે અને GJ 27 પાર્સિંગમાં બાઇક જોવા મળશે. એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. ગ્રે કલરમાં બાઇક જોવા મળશે, બંને મેગવ્હીલ જોવા મળશે અને મેગવ્હીલ પણ સારા જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન અને કંપની કલરમાં આ બાઇક જોવા મળશે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને બાઇકની કન્ડિશન સારી જોવા મળશે. અને બાઇકમાં મિત્રો માલિકનું કહેવું છે ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચવાનું છે. કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે, એન્જિન સારું જોવા મળશે, બેટરી સારી જોવા મળશે. તો વાત કરીએ આપણે આ બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ આ બાઇકની કિંમત માત્ર 32,500 રૂપિયા રાખેલી છે મિત્રો. તો માલિકનો મોબાઈલ નંબર, અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. માત્ર 32,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ Honda Shine બાઇક તમને જોવા મળશે, પ્રોપર મહુવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.